KAPARADA તાલુકાના અંતરિયાળ વિસ્તાર ધરાવતા સુથારપાડા ખાતે શુક્રવારના દિવસે માર્કેટયાર્ડનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. માર્કેટયાર્ડ બનાવ્યાના વર્ષો વીતી ગયા બાદ ખેડૂતો દ્વારા માર્કેટયાર્ડ ચાલુ કરવા બાબતે વારંવાર રજૂઆત કરવામાં આવી હતી. આખરે એપીએમસીના ચેરમેન મુકેશ પટેલ દ્વારા છેલ્લી મિટિંગમાં માર્કેટયાર્ડ ચાલુ કરવાનું ખેડૂતોને આશ્વાસન આપવામાં આવ્યું હતું. ત્યારબાદ ગણતરીના દિવસોમાં એટલે કે ગત શુક્રવારના દિવસે માર્કેટયાર્ડનું વિધિવત પૂજા અર્ચના કરી માર્કેટની શુભ શરૂઆત કરવામાં આવી હતી. પ્રથમ દિવસ દરમિયાન બે લાખથી વધુનો વેપાર થતા સ્થાનિક ખેડૂતોમાં ખુશીની લહેર પ્રસરી જવા પામી હતી. ખેડૂતોના જણાવ્યા મુજબ માર્કેટ ભાવ પણ સારો મળ્યો હતો અને ઠેક ચાલીસથી પચાસ કિલોમીટર દૂર નાના પોઢા સુધી માલ સામાન લઈ જવાથી રાહત મળી છે. આ શુભ પ્રસંગે એપીએમસીના ચેરમેન મુકેશ પટેલ, KAPARADA ભાજપના પ્રમુખ વિપુલ ભોયા, પૂર્વ પ્રમુખ રમેશભાઈ ગાવિન, ડિરેક્ટરો, વેપારી અને ખૂબ જ મોટી સંખ્યામાં ખેડૂત મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.
જે આપણે સુથારપાડા સબયાર્ડનું જ્યારે આ લોકાર્પણ અને જ્યારે આ સબયાર્ડ ઘણા વર્ષ વર્ષોથી જે પડી રહેલી હાલતના અંદર આપણે અગાઉ બી આજે ચાર વર્ષ પહેલાં જે દુકાનની ફાળવણી કરેલી હતી અને જે દુકાન અત્યાર સુધી કોઈની દુકાન ચાલુ છે, કોઈની બંધ છે, પણ હવે પછી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે આપણને ભગવાન શક્તિ આપે અને સુથારપાડાના જેટલા ખેડૂતો છે એમની ખૂબ સારી શાકભાજી થાય અને એ શાકભાજી આપણા સુથારપાડા યાર્ડના અંદર ખૂબ સારી રીતે ધંધો થાય અને ખૂબ સારા પૈસા સુથારપાડાના આજુબાજુના ગામ લોકોને મળે એવી તમામ અહીંયા ઉપસ્થિત ગામના સરપંચ રાજેશભાઈ, આપણા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ વિપુલભાઈ, માજી પ્રમુખ ભારતીય જનતા પાર્ટીના માજી પ્રમુખ અને આપણા વડીલ એવા રમેશભાઈ, અહીંયા ઉપસ્થિત ઘણા ડિરેક્ટરો અને ગામના તમામ વડીલો, ભાઈઓ અને બહેનો, હું એટલું જ કહીશ કે આ સુથારપાડાની અંદર જ્યારે એપીએમસી આ ચાલુ કરવામાં આજે આપણે ખાતમુહૂર્ત કરી રહ્યા છે અને ઓપનિંગ કરી રહ્યા છે, તો એના અંદર સુથારપાડાના તમામ મારા ભાઈઓ સહકાર અને સપોર્ટ આપે એવી તમામ પાસે હું આશા રાખું છું. ભારત માતા કી જય.
ત્યારે અહીંના ખેડૂતને આપણે નાના પોંઢા કે દૂર સુધી જ્યારે પાક આપવા માટે જવું પડતું હોય છે, તો એની મેન કમાણી તો એના આપણે વ્હીકલના આપણા ટ્રાન્સપોર્ટેશનમાં ખર્ચ નીકળી જતો હોય છે, એ પોસાય એવું નહીં. અને વેપારી માટે પણ અહીંથી પાકને બોમ્બે કે surat પહોંચાડવું અઘરું થતું હોય છે. ત્યારે અહીં આપણે સુથારપાડા ખાતે આજે માર્કેટ યાર્ડનો શુભારંભ થયો છે, તો અહીંના ખેડૂત ખેતી કરીને અહીંયા જ પોતાનો પાક આપી શકે અને રોકડમાં એનું વળતર મેળવી શકે, એ આપણા માટે ખુશીની વાત છે. અને એ આજે શુભારંભ થયો છે ત્યારે ફરી એકવાર હું મુકેશભાઈનો આભાર માનું છું અને આ માર્કેટ યાર્ડને ખૂબ સારી રીતે ચલાવો, ખૂબ આગળ વધો એવી આશા અપેક્ષા સાથે મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.